Shrimad Bhagavad Gita અધ્યાય 3 શ્લોક નંબર 11થી 20.
દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયન્તુ વઃ સંગतं ભાવયन्तઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ.
તારા યજ્ઞો દ્વારા દેવતાઓ પ્રસન્ન થશે અને માનવો તથા દેવતાઓ વચ્ચેના સહયોગના પરિણામ સ્વરૂપે સૌને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે.
ઇષ્ટાન ભોગાન હિ વો દેવા દાસ્યન્તે યજ્ઞભાવિતાઃ તૈર્દત્તાન પ્રદેયેભ્યો યો ભુંક્તે તેન એવ સઃ.
યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને સ્વર્ગીય દેવતાઓ તમારા જીવન નિર્વાહ માટે ઈચ્છિત સર્વ આવશ્યકતાઓની પૂર્તિ કરશે, પરંતુ જેઓ આ પ્રાપ્ત ઉપહારોને દેવતાઓને અર્પણ કર્યા વિના ભોગવે છે તેઓ નિઃશંકા ચોર છે.
યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુંજતે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મકારણાત્.
આધ્યાત્મિક મનોવૃત્તિ ધરાવતા ભક્તો પ્રથમ યજ્ઞને અર્પિત કરેલું ભોજન ગ્રહણ કરે છે, તેથી તેઓ સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જાય છે. અન્ય લોકો જેઓ પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે ભોજન બનાવે છે તેઓ નિઃશંક પાપ જ ખાય છે.
અન્નાદ્ભવન્તિ ભૂતાનિ પર્જન્યાદન્નસંભવઃ યજ્ઞાદ્ભવતિ પર્જન્યો યજ્ઞઃ કર્મસમુદ્ભવઃ.
સર્વ જીવંત પ્રાણીઓ અન્ન પર નિર્ભર રહે છે અને અન્ન વર્ષાથી ઉત્પન્ન થાય છે. વર્ષા યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત ધર્મનું પાલન કરવાથી સંપન્ન થાય છે.
કર્મબંધોદ્ભવં વિદ્ધિ બ્રહ્માક્ષરસમુદ્ભવમ્ તસ્માત્ સર્વગतं બ્રહ્મ નિત્યં યજ્ઞે પ્રતિષ્ઠિતમ્.
વેદોમાં મનુષ્યો માટેના કર્તવ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે અને વેદો સ્વયં ભગવાનમાંથી પ્રગટ થયા છે, તેથી સર્વવ્યાપક ભગવાન શાશ્વત રીતે યજ્ઞના કર્મમાં વિદ્યમાન રહે છે.
એવં પ્રવર્તિतं ચક્રં નાનુવર્તયતિ યઃ અઘાયુરિન્દ્રિયં રામો મોઘં પાર્થ સ જીવતિ.
હે પાર્થ, વેદો દ્વારા સ્થાપિત યજ્ઞચક્રમાં જે મનુષ્ય પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતો નથી તે પાપી છે. તેઓ કેવળ તેમની ઇન્દ્રિયોના સુખ પ્રમાદ માટે જીવે છે, વાસ્તવમાં તેમનું જીવન વ્યર્થ છે.
યસ્ત્વાત્મરતિરેવ યાદાત્મા તૃપ્તઃ ચ માનવઃ. આત્મન્યેવ ચ સંતુષ્ટસ્તસ્ય કાર્યં ન વિદ્યતે.
પરંતુ જે મનુષ્યો આત્માનંદમાં જ સ્થિત છે અને જેમનું જીવન આત્મ-પ્રકાશિત તથા પૂર્ણપણે આત્મ-સંતુષ્ટ હોય છે તેમના માટે કોઈ કર્તવ્ય શેષ રહેતું નથી.
નૈવ તસ્ય કૃતેનાર્થો નાકૃતેનેહ કશ્ચન. ન ચાસ્ય સર્વભૂતેષુ કશ્ચિદર્થવ્યપાશ્રયઃ.
પરંતુ જે મનુષ્યો આત્માનંદમાં જ સ્થિત છે અને જેમનું જીવન આત્મ-પ્રકાશિત તથા પૂર્ણપણે આત્મ-સંતુષ્ટ હોય છે તેમના માટે કોઈ કર્તવ્ય શેષ રહેતું નથી.
તસ્માદસક્તઃ સતतं કાર્યં કર્મ સમાચર. અસક્તોऽભ્યાચરન્ કર્મ પરમાપ્નોતિ પુરુષઃ.
તેથી આસક્તિનો ત્યાગ કરીને પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કર, કારણ કે ફળમાં આસક્તિ રાખ્યા વિના કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે.
કર્મણ્યેવ હિ સંસિદ્ધિમાસ્થિતા જનકાદયઃ. લોકસંગ્રહમેવાપि સંપશ્યન્ કર્તુમર્હસि.
રાજા જનક અને અન્ય મહાપુરુષોએ તેમના નિયત કર્તવ્યોનું પાલન કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. વિશ્વના કલ્યાણ અર્થે અનુકરણીય ઉદાહરણ પૂરું પાડવા તારે પણ તારા કર્તવ્યોનું પાલન કરવું જોઈએ.
જય શ્રી કૃષ્ણ.